Vadodara માં વરસાદી પાણી તો ઓસરી ગયા, પરંતુ આ વરસાદે કેટલી તારાજી સર્જી, લોકોને કેવી મુશ્કેલીમાં મૂક્યા હતા તે હજી પણ વડોદરાવાસીઓ ભૂલી નથી શક્યા અને તેનો ભોગ હવે નેતાઓ બની રહ્યા છે. વરસાદી પાણી ઓસર્યા બાદ હવે નેતાઓ પ્રજા વચ્ચે જાય છે ત્યારે મોઢું નીચે કરીને ચાલતી પકડવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Vadodara શહેરમાં 3 દિવસની પૂરની સ્થિતિ બાદ ઠેર ઠેર સ્થાનિક લોકો દ્વારા સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ, તમામ નેતાઓનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે vadodara શહેરના વાઘોડિયા રોડ પાસે આવેલી સોમનાથ સોસાયટીમાં શિક્ષણ મંત્રી Kuber Dindor અનાજ કીટ વિતરણ કાર્યક્રમ માટે આવ્યા હતા અને કાર્યક્રમ સ્થળ પર જાય તે પૂર્વે દંડક બાલકૃષ્ણ શુકલ અને કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી, જ્યાં બાજુમાં રહેલી સોસાયટીના રહીશોએ આવીને વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે સોમનાથ સોસાયટીમાં તેઓ અનાજ કીટ વિતરણ કરવા ગયા હતા ત્યાં એક રહીશે આગળ વધવાનો ઈશારો કરી દીધો હતો. લોકોની વચ્ચે જ મંત્રીને નીચું જોઈને ચાલતી પકડવી પડી હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પહેલા તો આ વિડીયો જુઓ. હાલ ભાજપના નેતાઓ લોકો વચ્ચે જવામાં ફફડી રહ્યા છે. પાણી ઓસરતા જ પૂરની સ્થિતિ સમયે ગુમ થયેલા નેતાઓ હવે અનાજની કીટ લઈને દેખાડાની સહાનુભૂતિ બતાવતા લોકો વચ્ચે ઉતરી રહ્યા છે. ગઈકાલે સયાજીગંજ વિધાનસભા મત વિસ્તારમાં લોકોને કીટ વહેંચવા પહોંચેલા ધારાસભ્ય keyur rokadia ની હાજરીમાં પૂર પીડિત તે કાર્યકર્તાઓને કહ્યું કે ખેસ કાઢી નાખો, અમને કોઈ પૂછવા આવ્યું નથી. પહેલા તો આ ધારાસભ્ય keyur rokadia જ્યારે લોકો વચ્ચે પહોંચ્યા ત્યારે કેવો ઘાટ સર્જાયો હતો તે જુઓ.
પહેરવાનો કોઈ મતલબ જ નહીં, તમે ખેસ કાઢી જ નાખો. હવે બધાએ વોટ આલેલા છે, તમે આવું કેમ કર્યું એવું કહું છું. ના સાહેબ, ખોટી વાત છે. અરે નહીં યાર, અરે ભાઈ, હું છેલ્લી ગલીમાં રહું છું, કોઈ પાણી હરખું પૂછવાની આવ્યું યાર, કશું નહીં ભાઈ. જો સાંભળી લેજો, કોઈ પાણી હરખું વેચવાની આવ્યું, કોઈ ખીચડી વેચવાની આવ્યું, અમારું મન જાણે છે. આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે છેલ્લી ગલીમાં ને અમારે નથી જોઈતું ભાઈ કશું.
અરે પણ આ નીચે બેઠા, આઈને નીચે, એમના જ ઘરના માલિક આઈને નીચે. પણ આઈને નીચે ઘરના માલિક.
હે?
આઈને નીચે ઘરના માલિક.
ઓય.
રેનિંગ પર સર્કલ પર ઊભો હતો અમે બે જણ. આ પૂછો ને, આઈસીયુ માંથી તમે લોકો રાત્રે અમે આવ્યા છે. સાહેબ, પોલીસ તંત્ર બી તમે સર્કલે સરકારી કમસે કમ બે કર્મચારીઓ બી મૂકી શકો છો. અરે સાહેબ, પછી તમે અમદાવાદની ટીમ બોલાવો.
એક પછી એક વિસ્તારોમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને જાકારો મળી રહ્યો છે. તે બતાવે છે કે લોકોનો રોષ હજી શાંત થવાનું નામ નથી લઈ રહ્યો, જેને લઈને હવે રાજ્યના ગૃહમંત્રી harsh sanghavi 5 દિવસમાં ત્રીજી વાર vadodaraની મુલાકાતે આવ્યા હતા. તેઓએ vadodara કલેક્ટર કચેરી ખાતે સાંસદ, ધારાસભ્યો અને અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. આ બેઠકમાં ગૃહમંત્રીએ vadodaraમાં ચાલતા કેશડોલ સહિતની સહાયને લઈને તમામ પ્રકારની માહિતી મેળવી હતી. બેઠક પૂર્ણ થયા બાદ harsh sanghaviએ લોકોના આક્રોશ અંગે કહ્યું હતું કે જેની ઉપર લાગણી હોય, શ્રદ્ધા હોય અને વિશ્વાસ હોય એની ઉપર જ ગુસ્સો ઠાલવી શકે છે. લોકોના ઇન્સ્યોરન્સની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે.
લોકોને તકલીફ વેઠવી પડી. આ અતિ ભારે વરસાદના કારણે vadodaraમાં ખૂબ ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ. આ એ જ લોકો છે જેમને તકલીફોનો સામનો કરવો પડ્યો. અને કોઈ વ્યક્તિ જેની ઉપર લાગણી હોય, જેની ઉપર શ્રદ્ધા હોય, જેની ઉપર વિશ્વાસ હોય, એની ઉપર જ ગુસ્સો ઠાલવી શકે સાહેબ. એ એની ફરિયાદ એને જ કહી શકે. આ કોઈ બી વિષય, મેં પહેલા દિવસથી આપ સૌ લોકો સાક્ષી છો, હું પોતે બી જતો હતો. કોઈ વ્યક્તિ એની તકલીફ ઠાલવે, એને ગુસ્સો કે આક્રોશ તમે માત્ર એને નેગેટિવ વેમાં આક્રોશ ના ગણી શકો. એ એની તકલીફ છે ને એની તકલીફ નિકાલવા માટે જ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે રહેશે અને મને વિશ્વાસ છે.
હાલ તો vadodaraમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી ને ત્યારબાદ નેતાઓ લોકોની મદદ કરવા પહોંચી રહ્યા છે, ત્યારે લોકો પણ આક્રોશ બતાવી રહ્યા છે. ત્યારે હવે આ આક્રોશ ક્યાં સુધી રહે છે તે જોવું રહ્યું. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.